હા કે કાના એ ગોપાલા, કેમ રે નિભાવું પિતરે ઓ કાના. ભાઈ, નરવો બેઠો છું, છોકરાની બાયડીને હરખીતા ખાવા હાલતો નહીં. ભાઈ, અત્યારે એક નક્કી કર્યું, નરવાનું કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં. ગમે તે કરો, પૈસા કમાવા પડે તો જ મેળ આવે ખાવાનો, બાકી તમારી કોઈ ઇજ્જત નહીં. એટલે આ બાબત હારોથી કશું કરતો નહીં અને હું ખાવા હાલવું છે. એટલે આ થોડું તો હાલો ખાવા, એમ કેવું છે બાપ. પણ કશું ચિંતા નહીં. હું કોક કમાવાનું તો કોક કરવું પડશે, ધંધો કોક વિચારવો પડશે. હા, તહેવાર આવ્યો છે, તહેવાર આવ્યો છે, પકડવા દે. ગમે તે કરીને હોજે ગમે તે 400-500 ભેગા ના કરો ને ત્યાર સુધી ઘેર ના આવું. અને આ તહેવાર ગમે તે પણ રોકડીયો તહેવાર કહેવાય, આમાં કદી કોઈ બાકી ના મેલે, ફટોફટ લઈ લી, ચાલુ કરવું પડશે. હા, તાને ભગત એમાં શરમાવાનો હોય, ધંધો કરવાનો હોય.
એમાં તો ના શરમ આવે, ધંધો કામ ધંધામાં હું શરમ આવે?
હોપરો કે આ તો હું તો પાછો ગોમદો છું બરાબર, પણ મને વેપાર કરી આલો પાછો અમુક થોડું આલજો પાછા, પછી બધું છેલ્લે હોજે.
હા, આપણે તો આપણે બે આમ જ છીએ.
ગમે તે ધંધો, કોઈ ધંધા છોટા નહીં હોતા, ધંધે સે બડા કોઈ ધર્મ નહીં હોતા, બરાબર.
હા.
એ રાખડી આએ, રાખડી લઈ લો, જોન ચો બાજી કાઢો ને બુનો ને ભાઈઓ બનાવો. અવસર રૂડો રેપા રૂપાળો આવ્યો છે રાખડીનો. બોલજો તમે.
એ રાખડી આયે, ફેન્સી રાખડી આયે,
રાગ રાગ હેડો, વાય હેડો, મારા હંગાથી હેડો, તમે પાછો ના આવી ગયા હંગાથી.
રાખડી આયે.
હા, અને જો ખાલી આ રાખડી તો શું લાય છે તો હું જોઉં પાછો, નકર જો પાછો વાય મારા ગામમાં તો ધોજો થશે, બાકી કોઈ નહીં હાલવાનું હો.
હા, એવું? ના ના, બાકી તો ના હાલાતું હે.
હા, ગમે તે પણ વસ્તુ લાયા છો. કેટલા વાળી છે આરી?
30 વાળી.
આરી 30 વાળી છે. અને હારી મોઘા મોઘી છે રાખો છો એમ કેજો, મને બતાવો. વાય પાસે
હારી મોઘા મોઘી છે.
આ કેટલા વાળી?
30 વાળી, 40 વાળી, 50 વાળી એવી.
30, 40, 50.
હા,
પણ સન બાકી કોઈને નહીં કહેવાનું હો, નક્ષત્ર ગયે.
ના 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 ના
હું તો છોકરો કહું તો બાકીમાં છેતરાઈ ગયે પાછો. વાય કાન ઓ રાખડી બાકી નહીં કરતો, નકર પછી મને ના કહેતો કે તે લાવરાઈ ના તમે પાછું.
ના ના, બાકી એલાથી હે. ના ના,
કેટલી છે ટોટલ? ખાસી બધી છે નહીં?
ઘણી રાખડી છે.
એ આવો રાખડી લઈ દો અને જો દોડીને દોડીને ભાઈના ઘેર પોકી તો હેડો જલ્દી કાલ જ.
હારી સારામાં સારી રાખડી, હારી સારામાં સારી રાખડી ઓરિજિનલ ગુજરાત.
હા, એટલે તઈ ના આવે તો એક બનો બજ્યો તો માર તો છે બૂન છે.
લાવો,
હા, એટલે બજ્યો મારા હારી બૂન નહીં યાર, મને યાર ઊંઘું તો આવે જ ચોક ચોક રાખડી જોઈ. પણ મારા હારું પહેલાથી બે બૂનો હતી પણ હારું સંબંધ બગડી ગયા.
આવો કરી ના. એવું હે?
ઓવે, આજથી તમે માર બૂન હો. હા ભાઈ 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 રે ભૂલી ગયો તો રાખડી પહોંચી ગમે તે પણ તે તારા રાખડીના પૈસા હું તમને આલી દે હો ભાઈ.
ભાઈ, તમારો ભાઈ ભાઈ બુન નહીં ભાઈ. હા
લે હેડો, લઈ લો આગળ જી હેડો, વાહમો હેડો. બધું વેપાર કર્યા વગર ના મેલું હોત તમારો. 200 રૂપિયા ખાલી આલજો હોત.
હા હા, હાલે હાલે.
લે હેડો લઈ લ્યો.
આપણો વેપાર ધંધો થવો, ધંધા મોટા.
તો આનું હોય તો ડોસ્યો હારી લઈશ, અમારા ગામમાં ડોસ્યો રાખડીઓ હારી લઈશ.
એ રાખડે
રાખડી આએ.
એ તાર ગભરાવાના, હું આ ગામનો છું, તમને કોઈ છણકો કરત હું બેઠો છું, તારે હું કાંઈ ગભરાવાનું તાને?
ના ના, એ ના કોઈ ના કરે. આપણે ધંધામાં નીકળે કોણ સંકો કરે?
એ હઈ હોય તો જોયા
હોય તો રાખડી વાળા આવી ગયા.
કોઈ આવી ગયા છે. એ રાખડે
રાખડી આએ.
ભાઈ,
બોલો.
વાય કઈ કોને પૂછીને વેપાર કરવા આયા?
વેપાર કરવા ધંધો.
ધંધો પણ એટલે અમારે નહીં કરવાનો, પછી તમારા જ કરવાનો છે, બધું તમારા જ કમાઈ લેવા છે અને અમે નહીં લાયા રાખડીઓ.
કરો, ગમે તે ના પાડી.
પણ તમે પૂછ્યા વગર ગામમાં અમારા પહેરી દો આવી ત્યાં પૂછવું તો પડે, પેલા બહાર સ્ટેશન ઉપર ભેગું થવું પડે. એટલે તમારે છે બાદ જવાનું છે વેપાર કરવા, હજી અમારે ફરવાનું, તમે અમારા આગળ આગળ ફરો તો લે મળે કોઈ લે
કોઈ ના ના મારે.
કોઈ ના મળે, આપણે તમારે ધંધો નહીં કરવાનો,
તાને યાર આવું ના કરાય, એમ કરવાનું
અરે કશું નહીં, આટલું ઘરા ગાડી પછી ઘેર બીજા ગમે
ના, ઘેર નહીં જવાનું, બીજા ગામમાં જો અને વાય ફરો તો તમે બીજા ગામમાં ફરો યાર.
હા, કશું
મારા યાર ધંધા ઉપર તમે પેટનું પાટવાનું ત્યાં તો લાતો મેલો તો યાર આ બધું છે સારું લાગે
એવું ના કરાય.
ના ના
તાને. આ માલ દસ એટલી હાલી માલ ચોથી લાયા
નહીં નહીં. હા, સુરતથી.
છેતરતા નહીં હો કોઈને.
હા.
બૈરોન છે આ અવસર કેવો છે ખબર છે?
ઓ બરાબર.
બૈરોનો અવસર, બૈરોન ખાલી બનાવવાનું નહીં ને બાપ્યો તો તે બનાવો તું લેવાનું બાપ અમારા ગામમાં, કારણ કે અમને તેમ કઈ આ તો કઈ લઈ લ્યો કે
ના ના.
સાચી વાત.
આ તો જેમ કેવું કરતા રે પાછા હો.
હા હા
તે તાર વેપાર કરવાનો નથી બસ બીજા ગામમાં. હું કીધું હગા તે તાર ચિંતા નહીં કરવાની.
હા હા હા, કશું હા.
એ રાખડે,
અરે ડોહા, કેટલી વાર હેડો કે ખટકો રાખો કે એક તો રાખડીઓ લેવા જાઉં છું મારે.
પણ એના હોતના જઈએ છે શાંતિ રાખ કે ઉતાવળે તારે એક કેવું હવારે વહેલા જવાનું છે, હોતના જઈને લઈએ
હોદના હોદના કશું નહીં, હોજ ખેતરમાં જતા રહો પાછા. એટલે અમુ તો ઠેકોણા જ પાડતા નહીં, ચાર દાડાથી કહું છું વાપરતા જ નહીં.
હું ઉતાવળ આવી જઈ છે એ તો કોઈ ભાઈ કોઈ નહીં આગા પાછા થઈ ગઈ છે.
હો ના થઈ જતા. અત્યારે બજારમાં નવી નવી રાખડીઓ આવી વસ્તી, આખા બધી મલકની વસ્તી લઈ લે એટલે પછી વધેલી ઘટેલી લેવા જઉં હું.
ભલે હું વધેલી ઘટેલી ના હોય અસલ હતા તો બધી જાત જાતની આમ ભાવ ભાવ ઊંચા ઊંચી રાખેલું લેવું, તું કઈ ચિંતા કરીશ કે
એ જ હોય, બધી ખબર પડે છે. માર નહીં જોવાનું, મારે તો હાલ જવું જ છે રાખડી લેવા. હેડો ગમે તે કરો, હેડો પેલું પહેરણ પહેર દે, પહેરવું હોય તો.
એક તો અને વળી એક તો ઉતાવળ આવે ને એટલે તો ઘડી હા ના ખા, ઘડી તો હા ખા
ના કહું હા, 12 મહિનો તહેવાર હોય ને હમુરદું તમારે તો કે હા હા જ મળતો નહીં. પેલું પહેરણ પહેર દેજે.
પેરણની હા ખા કે બધી.
એ રાખડે, રાખડે, રાખડી. આવી રીતે વેપાર કરાય યાર, વેપાર એટલે તને ખબર ના. એ
અરે નહીં, આ ઈ વળી શાનું ચાલુ કર્યું બધા.
બુધામાં તમે ચાલ ચાલુ કરીશ રાખડી લા
બોલે ને કે ધંધો તો સારો છે, ભાગમાં કર્યો છે, તો જે વેપાર થાય ને બહુ તઈને હાલ છે. ઘેર બેરું ના કરતી બે ટોયકા પડા હું હતો છે, આ તો સારો તહેવાર થાર્યો તાને.
એ વાત સાચી. અને આરો ધંધો કરાય,
કોઈ भी धंधा छोटा नहीं होता, धंधे से बड़ा कोई धर्म नहीं होता।
ધરમ નહીં હોતા.
મારા બાપ દાદાને પહેલાથી લખીને જાય છે પથ્થર ઉપર.
હા, એક કામ કરજે, આ મને ચાર લીધો છે હવારોનો ચાલુ
બતાવ બુધામાં.
અરે રાખડી બતાવ બે ભાઈ, હારી હારી રાખડી કાઢે ઓન રાખડી યાર, અને આમ ભાઈઓને જોન જો સોટાડે હાથ.
કર.
પણ તમે આ ધંધો સારું કર ચાલુ કર્યો લ્યો.
બતાવો, જોઈ લે હડો, રાખડી જોઈ લે હડો, દરેક પ્રકારની
હારા મોની ભાઈ, આપણે મોઘા મોઘી લાવજો તમે તાર બતાવો.
હા હા, અરે મોઘા મોઘી હારા.
મોકા.
આ કેટલા વાળી છે?
એ 70 વાળી,
ઓહો, 70 વાળી.
ગોરભાઈ જોજો ફેંકતા નહીં, જોજો ખોલતા નહીં રાખડું હો.
અને આ કેટલા વાળી છે?
એ 40 વાળી.
અરે 40 વાળી રાખડી તમે જુઓ પર મગજ કોમ ના કરે, ખાલી રાખડીઓ તમે જુઓ.
ખાલી રાખડી જોવા તમે, રાખડી ખાલી
40.
ફેન્સી રાખડીઓ.
હારી જોઈને લેજે, હું તને કહું જો.
ફેન્સી રાખડો ખરી, પણ તમે તો ભાવમાં તો કોઈ બાપા.
જો હજી ભાવ તરત ચાલુ કર્યો છે ધંધો મારો ચાલુ કરતા પેલા ભાવનું ચાલુ કરી નાખ્યું.
ભાવ તો કરીએ,
કદી વધારે રૂપિયો ના લઉં તમારો.
અને એમ તો બુધો છે એટલે ભાવનું તો હતો આવે એવું નહીં આપણે
વાત સાચી.
હું નહીં બેઠો, હું નહીં બેઠો.
તાણ પછી મન.
જો આવી અસલ રાખડી ડોહા,
હા,
રાખડી હારી ના
જો
ભાવ તો કરવો જ પડશે તમારો. અમે
થોડો કરું છું,
ભાવ તો કરીએ તેમ તાર.
જો અસલ અસલ રાખડીઓ છે ડોહા.
ચિંતા કરશો નહીં.
તને જે ગમે ને એવી લઈ લે રાખડી.
ભાઈ હોનાની રાખડીઓ નહીં રાખતા?
કે તાર સસ્તી જોવું તોય શું, સસ્તી જોવું તોય એકદમ.
ના, હું નહીં.
સસ્તી ચો કાઢો બુધાબા તમે. આ ભાભી રાખડી હે,
આમ તો
હા
સસ્તી નહીં.
એ ટોલી
એ કે તને ભાભીને દિયોર ને જોજે કેવી
અલ્યા ડોહા,
ભાભી ભાભી રાખડી આવે.
કેવી રાખડીઓ આવે છે.
અલે અરે આ હોનાની હે ભાઈ, આ હોનાની
હા, એ હું ના હોવે હોવે,
તાણ
કેટલામાં પડશે આમ લેવી હોય તો?
એ 150 પડશે તમારે.
150 રૂપિયા જ ભાઈ.
હા, 150 રૂપિયા.
ઓહો,
હોનાની રાખડી છે તો મને કહેતો છે એમ નહીં હોનાની છે, હોનાની છે, કલર એવો છે એમ કે તાર તે તાર લઈ લ્યો 130 રૂપિયા, 20
ઉનાની છે, કલર એવો.
હા
રૂપિયા ઓછા જો તમારા.
130 આલજો.
લે ભાઈ, તો બાપ વગર કીધા બાપડા બુધાઈ ઓછા કર્યા પૈસા પા લઈ.
તાને શું ચિંતા છે?
કશો વાંધો નહીં, ડોહે કાઢી લેજો.
પેલા મળી જાય.
માર તો 10 ભાઈ છું, 10 10,
હા
તો બીજી અમન લઈ લે.
અને ભાભીઓ તો 12 ભાભીઓ, 10 ભાઈ ને 12 ભાભીઓ.
મને તો સારું હારીએ પહેલી વખત જોયું ભાભી રાખડી.
નહીં, ભાભી રાખી તો કઈ નહીં આવી.
હા
આ તમે પેલી રાખી જોઈ.
હા
ભાભી રાખડી બુધાવા તમે વેચવાનો ધંધો ખોલ્યો.
એ વળી કેવું ભાગ રાખડી?
અરે ભાભી રાખડી બધો
ભાગ નહીં, ભાભી રાખડી.
હા, ભાભી રાખડી, મેં ભાગ રાખડી
ભાઈ, ભાભી રાખડી મસલ હારી નવી પેટર્ન જ બતાવો બધી.
અરે બીજી નવી પેટર્ન.
અરે ભાભી રાખડી અને ભાની રાખડી કેવું કોઈ છે?
અરે ભાની રાખડીઓ.
કાકા ભાની કોઈ ના આવે, ભાઈની ને ભાભીની જ રાખડી આ બુધાબા.
હા
એવું
ભાભી રાખડીમાં
તે તાર જોઈ લો, જફા કરજો ને, અહીંયા ગોમ ફરવાનું છે જો તમે બખાડો કરે આગળ બધો.
ઉભા રહો બુધાબા, કુ જોવા દો કોઈ એમને ના.
પણ એમ નહીં, તને જે ગમે લઈ લે કે ઓન બીજો વેપાર કરવાનો કે ના કરવાનો હોય.
તમે મારે શું કરવાનું હોય?
ચાર, આ ચાર ઉભા રહો.
તો જોવું પડે હો. અત્યારે વાયકાનું કરું ખબર હોક રાખડી રે શર્ટ લઈને સાઈડમાં ખોખું મેળ દે તો નુકસાન થાય ભલે પડે. હું વાત કરું ખાડો પડે તાને મેલી ના દીધું જો.
હા, ખબર
ના હોય તો 12, મારા 10 ભાઈ ને 12 ભાભીઓ હું તે ના હોય તો એ કાઢી
એ જે બે ભાઈ જો જ્યાં બહાર પાપ્યું છે
ના ખબર પડે બુધાબા. બે ભાઈ છે ને ઓફ થઈ
કશું વાંધો નહીં, તે તાર ગમાઈ લ્યો, પણ એક સોખવટ કોટ ભાઈ
માર
હા,
કેશ પૈસા હો.
કેસ જો લઈને જ બેઠી વાત તો.
હા
પૈસા તો આપણે રોકડા ચાલી દેવાના પૈસા
આ ના આરી એક આરી લઈ લે બરાબર. આ મારા મોટા મોટા ભાઈઓ અને અમારા ભત્રીજો ને બધવા.
એ તમારો ભાઈ તમારો પ્રશ્ન છે, મારા કોઈ ચિંતા નહીં.
તો
તમારી
તમારે જોવાનું, તમારે નહીં.
ગામમાં કોઈ બાકી રહે કે નહીં રહે?
અલા ડોહા હાકો કે 12 મહિના તહેવાર છે ચમ આમ
તાર નહીં ભાઈ
પણ 12
કર.
કેવી છે?
ભાભીઓ, 12 ભાઈ અને ભત્રીજો બાકી જજી.
અરે આ ભત્રીજા રાખડી,
હા, ભત્રીજા માટે હારી લઈ જાઓ.
ભત્રીજા માટે, આ ભત્રીજા માટે
હા, હારી લઈ જાઓ, જ્યાં જ્યાં છોકરા બંધવા.
ભત્રીજા રાખડી છે,
અરે મને લાગે બધો માલ હોય મેલિંગ ના થાય.
કેમ?
તારા એટલું છે અમારે તો.
એ તો પણ લેવું તો
છે.
હા,
આ લઈ દો હારી 60 રૂપિયા ડઝન.
પડે કે હોશિયાર એક ફરક.
આરું હાઈટ રૂપિયા ડઝન ડોહા.
એ રે લઈ લેજો એટલે પૂરો એ.
ચોખા બંધવા.
તો ભાઈ આજે લઈ લેતા બરાબર.
ના, અને કાંઈ ભત્રીજો ઓલે લઈ લઈએ.
હા, એ લઈ દો.
પેલું કેટલી થઈ ડોહા ટોટલ?
ભરાય કે બધું જેમ તે ભરાય કે વેપાર જ કર કે.
અને અરે ભાભીઓની અરે બધી જ લઈ લો ડોહા, ભાભીઓની.
લઈ દો, લઈ દો બધી.
હા, એ લઈ લ્યો
હાર જે લેવા લઈ લે, પછી બજારમાં કશું લેવાનું ના કરજો ને તને કહું પાછું.
પછી આ લઈ દો.
બજારમાં ચાર પાંચ હારી લેશું.
હજી તારું સારું થાય.
આ લઈ દો બંધવા.
અરે કેટલા વાળીશ ભાઈ?
એ 30 વાળી છે.
30 રૂપિયા?
હા,
30 રૂપિયા નાખું કે એક?
એક રાખી 30ની.
લ્યો, તને ડોહા આટલું બધું લીધું છે ત્યાં તો એક એક નું કેટલું થયું છે? મને તો લાગ્યું 60 રૂપિયાનું બધું.
પણ એમ નહીં, આમાં આટલું તો લીધું છે, પણ એમ એટલે કે ચાલ તાન તું એવું કા બધું બધું વાર એ શું કરે?
આ ભાભીની લીધી ને
પાપી આવી ગઈ.
બીજી એટલી આટલી ને ભાભી ઓલી બીજી.
હગા ભાઈ કેટલા છે?
મારા હગા ભાઈ શું પોચ.
પોચ હગા ભાઈ છે? ઓમાંથી લ્યો હારી હાલી છે ને?
પોત તો પેલી આલી આલી આલી.
આલી તને આ પોસ
ઓ લક્કી વાળી લીધી પોત.
આ રે લીધી ને મોટી.
રહીને પણ આ પોસ લીધી ને આ પોસ મોટી.
મોટી લીધી પોત ભાઈ.
હા, તો કોઈ ચિંતા નહીં.
હજી તો મારા ચાર કાકા છોકરા બાકી રહીશું, પણ એ બજારમાંથી લઈ બધું.
હું બધામાં લેવા જ ને અમારું કરવાનું છે બધો તે બધામાં લેવા
પણ તમે ભાવ ભાવ હરખો કરો તો.
બધા લઈ પછી અમે ચાલો છે.
આમાં બધામાં નહીં મેળાવ હું તને કહી દઉં, તાર જે લેવો છે ઓછી લઈ લે.
વ્યાજબી ભાવે ચાલે છીએ.
તાણ નકર રવાજે નહીં જવું, રાજ રાજ નહીં જવું.
વ્યાજબી ભાવ એક ના લેવા લઈ લ્યો, રાગ રાગ લઈ લ્યો.
પણ હા હા કો
તાણ
શાંતિ રાખો કાકા, શાંતિ.
શાંતિ.
ગરમ ના થશો.
ગરમ પણ આ મોટી પાપ નીકળી નહીં
લેવા દે લે
ભાઈ, હું નહીં બેઠો ભાવમાં, લઈ લેજો.
હારી
એટલે અરે આ રીતે આ બોક્સ લઈ લ્યો.
અરે લા,
આમાં તો આ પોસ રાખડી આવશે બરાબર 60 રૂપિયા,
બધાના 60 રૂપિયા.
બધાને.
હાલ લ્યો, તમે બધાના 60 લેજો.
બધાના 60 રૂપિયા.
આ કેટલા ભાઈ ત્યાં આપણે પૈસા ગણ દેજો.
ભાઈ ગણી લેજે ભાઈ, ગણી લેજે. આપણો
ભાઈ. યાર ગણ લેજે પૈસા બધું સમજી ગયો.
30 રૂપિયા વધારે કહેજે એટલે નકા તોડશી, મને ખબર.
370 રૂપિયા થયા.
400 રૂપિયા કે 370 કેટલા થયા?
370.
370 આલો હેરો. આમ તો 400 500 રૂપિયા થાય, પણ આ તો આમ પહેલાથી કીધેલું તો ઘરના થયેલો ઓછો ભાવ રાખજો.
370,
સમજીને આલ દઉં 300 રૂપિયા.
ના ગોટ ભાઈ,
હા
ના ના થાય.
રાખડીમાં લગાડતા શરમ કરું
સમજી જ ભાવ કોઈ
300 રૂપિયા
હું.
બધા નહીં.
બરાબર, 300 રૂપિયા
ચલા ભાભી, ના રવા દો રાખડીમાં શરમ રવા દો.
ના ભરાય.
તમે બજારમાં લેવા તો તમને ખબર પડે, રાખડી 700 રૂપિયા મેલીને આવજો ગોટ ભાઈ.
રાખડીમાં ના શરમ.
હું વાત કરો તો
ધંધામ છે, ધંધામ શરમ ના થાય.
હા હાડો પાછા બીજા
કેમ ફસાય એટલે
પણ 20 ચાલુ લ્યો, 320 રૂપિયા.
ના થાય.
શરમ રાખવી પડે ભાઈ.
છેલ્લા 350 હોય તો રવા દો.
છેલ્લા છેલ્લા 350 હાલો.
ગોટ ભાઈ મેલ દેજો ગોટ ભાઈ, 700 રૂપિયા તમે બજારમાં લાયક છો, 700 રૂપિયા આલજો બજારમાં.
એ જો પાછું બધા. હા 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 હાલ બીજા બી, હા બીજા બી.
આ તો આગળના તારે શરમથી આયા.
શરમથી મારી શરમથી આ તો કરું છું.
લ્યો ને, શરમ જ નહીં આ મૂર્તિ રાખતા.
કેટલા થયા? 300 લાવજો, મેલ દેજો.
340 થયા એમ નહીં લે પણ
એમ નહીં રવા દો ના, 10 રૂપિયા ના મેલ દેજો, રાખડી મેલ દો.
હાલ બીજા બીજા
ઉપર 10 20 કોક વધારે હાલે.
તાન કોક વાળી 10 રૂપિયા વધારે આલે તે
આવ હગો લઈને આયા.
બજારમાં મોંઘી પડશે તને.
લ્યો, ફાટેલ નોટ ભાઈ.
ના, નવી આલો, ફાટેલી નહીં લેવી
ચલો, બધા તમારા જેવા જ મને આલી.
અલે તું હાલની યાર ખોટી દફા કર્યા કર ખાતાના.
બસ. એટલે મેલ દે પૈસા આપણે મેલ દે આપણી રાખડી. આ બોક્સ સમય કાઢ્યું ભાઈ
તમે યાર પણ પહાડ રહીને એક 10 રૂપિયા ઓછા લીધા. હું
10 રૂપિયા.
બજારમાં લેવા જશો ને ડોશીને લઈને તો 700થી 800 રૂપિયા મેળવીને આવશો. આ તો મેં મને કીધું ગોડભાઈ ઘરના છે, આ માલ કોઈ થોડાનો માલ છે.
એ તો બધી મને ખબર છે, પણ આ તો ડોશીને સારું લાગે કે એટલે ઓછા કરાવો.
ડોકનું લેજો ભાઈ, હેડજો આગળ હેડે. એ રાખડે
હા,
સોડિયો હારેથી આવી છે ને વરત કરવા તે બરે મુંજી રવા.
બધીને મેલ દઉં, અગિયાર અગિયાર મેલ દઉં, પિયર જઈને રાખડી અંગાતી.
હા,
આમાં જો હું તને કહી દઉં, આમાં બજારમાં જઈને બીજું કશું લે
પેડાથી 4 કિલો લાવવાના.
એ રાખડી આય.
પેડા નહીં લેવાની, મમરી લેવાની છે 500. બધો છોકરોને તાર ભાભીઓને બધો મમરી લેવાની 50 રૂપિયાની બધા બોલો.
શરમ આવે છે તમને?
એ તો ગળ્યું મોઢું ના 4 કિલો પેડા રૂપિયા 600 થયા, આમાં 1200 રૂપિયા થયા.
એ 4 કિલો પેડા લેવાના તે થઈ એ તું 12 મહિના તહેવાર છે.
તાને હું આ વરસાદ આવશે એટલે બોધવું પડે છે. તાણે હું મારી ઓળખી વાસોટમાં ફેંઈ જાય. તાણે હું હા આયા કા શંખા બોલ. હા, આવી તો તા મને ભાઈ પાન મના ભાઈ પાન. હા, બોજ્યા પછી આવજો ચા પીવા. હા હા, તને શું કરું, મારે મારી બુદ હતી. આ 12 મહિના મોરી આ શું કરું કયો? આ રક્ષાબંધન ના જોઈ બુને, રક્ષાબંધન ના જોઈ. હું કોટ પડી કર ભગવાન ના ગયા. મારી બુન રખડી બોધવા ના રહી, રાખડી બોધવા ના રહી ભૈયા. આમ તો દોડી દોડી આવતી, દોડી દોડી આવતી, ભોણિયો નંગાટ લઈને. એક ના એક મારી બુન.
વાલજી,
અમે કોણ બોધવા આવે?
ઓ વાલજી, રોહન બસ બસ, રોહન રોહન, મને ખબર છે ભાઈ તમે કેમ રોવો છો, બધી મને ખબર. બંધ થઈ, બંધ થઈ જાઓ. બુનને તમે તમારા બુનને કેન્સર હતું, અમે બાપડી જતી રહી, એમાં કોઈ શું કરે કયો? બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ
અમે ગુલાબ ભાઈ,
ભાઈ. હવને એવું થાય તો કરે, પણ કઈ ચિંતા કરજો ને તો હું લઈ દઉં છું. સાંભળ્યું? લેવડો મારા હંગા છે.
મારે બુન વગર તો મને જ્યાં જ આમ ટાઈમ નહીં જતો.
રોહન, મને એવું થાય.
કોકની લોકોની બુન આવે એમાં તો મને મારી બુન એટલી યાદ આવે.
આવો ભાઈ, તને ના આવે.
કોઈ નહીં ભાભી, આ બેઠી હતી, હું કરું તું? અને પાછી હું કઉ છું અભણ. હા હાર, તારે હો જવાનું રહ્યું, તું તાર તું જજે, પણ હું આવું ને એટલે જ વેલા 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 જતી ના રહેતી પાછી. હું આવું ને એટલે હું હવારે વહેલા વહેલા પોરમાં આવે ને તે તું ના હોય ને તો એ વખત પછી બપોર પછી જી આવજે.
બસ લ્યો, હળો તા ચિંતા જ ના કરવાની, બધું
કેમ રોવો વાલજીભાઈ? હાર ભાભી કરું હેડ જે કરું ફોન હો. એ
બસ જો પાછા તઈ ચાલુ કર્યું.
પૂછ્યું વાલજીભાઈ.
આ ઉનો બુનો ઘેર ના આ તહેવાર હોય એટલે ઓન બાપાને પેલો બુન તો કેન્સર તો હતું જ નહીં, ખાસો ટાઈમ થયો, 2 વર્ષો મરી ગયા.
હા, અરે અરે, એમાં રોવાનું હોય ગોડા? તમે શોખ ચિંતા ઉલા કરો છો બાપ.
ભાઈ બંધ થઈ જાય, બંધ થઈ જાય, તઈ બંધ થઈ દેજો કહું છું,
સોના રાખો ડોહા, બંધ થઈ જા વાલજીભાઈ. કોઈ ગોડા થયો છો કે તમે તો હમુરદા તાણ કોઈ હોય મનમાં ના લેવાનું હોય ને કોઈ આટલું બધું કોઈ ના પેલી કરવાનું હોય.
બંધ થઈ જાઓ, બંધ થઈ હા.
જો હું તમને કહું, હવે જે થવાનું હતું એ થઈ ગયું ભગવાન.
ઘેર ઘેર એકલા બાપડા રોતા હતા, પછી હું વાઈ લઈને આવ્યો.
ના ના, હો હો હોય લાય તમ તાર હો લાય, ચિંતા હું લા કરવાનું
હાથ એના વગર તો હું નો છે.
બાપા કશું નહીં યાર,
થાય આપણે કે પણ આપણી એવી ને એ બુન ભગવાન આપણાથી લૂંટી લે તો ઘણું થાય. પણ હે આમ કોઈ ભાડો છો તમે હમુરદા હે તાણ તાણ અને ભગવાનના ઘર ઊંધી છૂટો થઈ ગયો, કેટલો હેરાન થતો હતો.
મેં બીમારી એવી હતી એટલે બધું તાન
અને એવી ચિંતા ઓલા કરો તમે તાર હું રાખડી બોધે તમને, આથી તમાર બુન હું લ્યો બસ.
વાત સાચી છે,
તાન બસ બસ
બીજું હું કહું તમને અસલ રાખડી બોધું અને તમને અસલ મારા ભાઈથી અધિક રાખું હે
તાન બસ નહીં મારા ડોશીએ તો રાખડી તમે બોચ છે
કશું વાંધો નહીં.
તાણ લો બે તમે તાર ઉભા રહો હાખો રાખડીઓ અસલ લીધી છે.
બે ઈ ગભરાઈ ના થવાના. તારા તો તાર ખરા ને વર ચાલ રક્ષાબંધન આવે ને એટલે પેલા હું તને સંભાળે અને મારા ડોશી તારા બૂન બરોબર બરાબર, અને તું એનો ભાઈ, તાણ બેને આ રીતના રહેવાનું.
જો લે વાલજીભાઈ, અસલ હમણાં હે ને તે દોઢસો દોઢસો ની રાખડીઓ લીધી જો લે.
હા હા, જો પાછું રોવાન કરી બંધ થઈ જા, બંધ થઈ જા.
ગોડા છો તમે તો અમુરદા, આવું કોઈ રમણ ભમણ ના હોય, કોઈ એવું આખો દા રો રો ના કરવાનું હોય, સારું લાગે.
તાન
લે હું રાખડી નહીં બોધી તમ તાર. હવે આપણે બુનના જે થવાનું તો એ થઈ ગયું, આપણે શું કરીએ કયો? લ્યો
મારી ઉંમર બુન તને હાલે ભાઈ, ભગવાન મારો રો
કોઈને સુખ શાંતિ કશું જો કોઈ હમુરદું અત્યારે જે થવાનું હોય તો થયા વગર તાણ રહેતું નહીં ને કોઈ એવું આપણા મનમાં લઈને નહીં ફરવાનું.
એક તો લઈ ગયો
લે ડોશી
મોત એક દાડાનું હોય ને માણસ આખી જિંદગી મરતું હોય બોલો. તાણ
વળી એવું કરો તમે.
ભાઈ, પૈસા સી જે સી હાલ.
ગોડા છો ના બાપ, ના ના લેવે, ના લેવે,
ના ના નહીં ના પૈસા તારા આવું કરવા કે ત્યાં
મને શું ખબર હતી કે મારી બુન આવશે બીજી? હા, પણ ગમે તે પણ ભગવાને એક લીધી પણ એક બીજી બુન તો હાલી મને.
ના લેવે એવું ના હોય.
હા, રાખ બધા હાલો લ્યો ગમે તે
પણ
અમે બધા હાલના જ છે કે આપણે કોઈ
બસ હાલો.
તમારે ચિંતા નહીં કરવાની, આમ લગી રહ્યો મનમાં ઓછું નહીં આવવા દેવાનું કે મારા બુન નહીં, હું શું ને
હાલના લેવા નહીં, ગમે ત્યાં
તું છે મારી બુન બસ.
બસ. તાણ
લેવડો હોબળી.
લે તાન તો કણ ના હોય તો પેલા સાપરા લઈ જાય ને તો હું કણ અસલ રોટલા લાવું ને પંખોની ચાલુ કરું.
હા લે લેવડો તૈયાર મારા પાસે
લે અમે રોધ્યો કાઢીને રોટલા લેતી આવું આરામ હો.
હા હા બોલ.
લેવડો આપણે બે જણા બેસતી.
તો એમ ચિંતા ના કરતા, કોઈ મનમાં ના લેવાનું. તાની ઓન લઈ નીકળ ના હોય બેહાડો. જો મિત્રો આવું બધું થતું હોય કે અમુક વખત આપણી બુન હોય ને કોઈ હા ના આવું કુદરતી જે બનાવ બનતા હોય ને એમાં ભાઈ અમુક વખત આવો તહેવાર આવે ને ભાઈ બુનનો એમાં તૂટી જતા હોય તો ગમે તે આ રીતે મનમાં નહીં લેવાનું. બુન હોય આપણી કોઈક આપણે જેને સમજીને એને ઘણું બધું રાખતો જ હોય. તો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. Happy Rakshabandhan, thank you.